સૂક્ષ્મ અને યોગની વાત કરી છે અને બે પ્રકારની મુક્તિ બતાવી એમાં, એક કર્મ મુક્તિ ને બીજી સદ્યો મુક્તિ. કર્મ મુક્તિ એટલે અહીંયાથી મુંબઈ ટ્રેનમાં જવું એ કર્મ મુક્તિ, અને સદ્યો મુક્તિ એટલે અહીંયાથી મુંબઈ પ્લેનમાં જ જવું. તમારે બધાને ખબર નહીં કેમ. એટલે કર્મ મુક્તિનો અર્થ થાય થોડો સમય લાગે અને સદ્યો મુક્તિનો અર્થ થાય તરત મળી જાય. અને અહીંયા જ દ્વિતીય સ્કંદની અંદર બાબા શુક મંગલાચરણ કરે છે અને ત્યાં બતાવ્યું છે દ્વિતીય સ્કંદની અંદર કે આપણે શું મેળવવા માટે કયા ભગવાનનું યજન કરવું, કયા ભગવાનની સેવા કરવી જોઈએ. જેમ કે રૂપ જોતું હોય તો અશ્વિન કુમારની આસ્થા રાખવી પડે. એવી જ રીતના બધા જ અલગ અલગ દેવતાઓ બતાવ્યા, પણ અંતે એવું કીધું કે આ બધામાંથી બીજું કંઈ જોતું હોય અથવા આ બધા માટે ગમે ત્યારે તમારે ભગવાન શંકરની આરાધના કરવી. તો દ્વિતીય સ્કંદની અંદર બાબા શુકદેવજી મહારાજ મંગલાચરણ કરે છે અને સ્થૂળ અને સૂક્ષ્મ ધારણાની વાત કરે છે.
નમઃ પરસ્મે પુરુષાય ભૂયસે સદદ્ભવ સ્થાન નિરોધ લીલયા ગૃહિત શક્તિ ત્રિતયાય દેહિનામ અંતર્ભવાય નૃપલક્ષવર્તિમને.
તો ત્યાં સૂક્ષ્મ અને સ્થૂળ ધારણા બતાવી, બે પ્રકારની મુક્તિ બતાવી, મંગલાચરણ કર્યું. ઈશ્વરના દર્શન વિશે ચર્ચા કરી. આપણે ગાઈએ છીએ ને, કર બીનું કરહી કરમ. હા, કામ હાથ દેખાતા નથી પણ બધા કામ કરી જાય. ભગવાનની કથા વિશે કીધું છે કે ભગવાનની કથા કેવી છે. કીધું સુભગ સરી નાના છે. અને ત્રીજા સ્કંદની અંદર મહારાજ શુકદેવજી કહે છે, એવમે તત્પુરા પૃષ્ટો મૈત્રયો ભગવાન કિલ સત્રાવનમ પ્રવિષ્ટેન.
ક્ષત્રાવનમ પ્રવિષ્ટેનમ ત્યક્ત્વા સ્વગૃહ સમૃદ્ધિતમ.
જ્યાં વાત એવમે તત્પુરા પૃષ્ઠો મૈત્રેયો ભગવાન કિલ શાત્રાવનમ પ્રવિષ્ટેના. જ્યાં વાત વિદુરની નીકળી અને પરીક્ષિત કહેવા લાગ્યા કે ના, મારે મારા દાદાની વાત સાંભળવી છે. અને એના ઉત્તરમાં ભગવાન વેદવ્યાસજીના સુપુત્ર સુખદેવજી મહારાજ કથા કરતા કહે છે કે શરૂઆત કરતા કહે છે, એવમય તત્પુરા પૃષ્ઠો મૈત્રેયો ભગવાન કિલ શાત્રાવનમ
વનમ પ્રવિષ્ટેન ત્યક્ત્વા સ્વગૃહ સમૃદ્ધિમ.
કીધું એ મારા દાદા તો સ્વયં ધનુર્ધાર નિધાય માયમ. વિદુરજી કેવા હતા? તો કે સ્વયં ધનુર્ધારી નિધાય માયામ, છતાં એમણે હસ્તિનાપુર છોડ્યું કેમ? આ પ્રશ્ન થયો. મૈત્રેયજીને મળ્યા કેવી રીતના અને હસ્તિનાપુર છોડ્યું કેવી રીતના? આ આખી આખી એના ઉત્તરમાં બાબા સુખદેવજી મહારાજ કથા કહે છે કે જ્યારે બરોબર યુદ્ધનો સમય આવી પહોંચ્યો અને જ્યારે એમ થયું કે હવે આ યુદ્ધને કોઈ અટકાવી ન શકે.